આજ તો હે ને હવમો જઈને દવાખાને જવું છે. દવાખાને ડોશી એક ડોક્ટર લઈને ડોક્ટર આગળ જઈને કેવું, ડોશીને એકને હમી કરી દે. સગનાને તો આમ તો છે ને દવાખાને લઈ જ નથી જાવો. ડોશી મને રોટલા દે, સગનો કાંઈ મને દેવાનું નથી. આજ તો હે ને સગના કાંઈ નથી કરી દઉં, પાટા પીંડીને નથી દેવા.
ડોહો ગયો એની આવ્યો આયો નહીં, તાવ આયો હે, લઈ જાતો નથી દવા લેવા. ડોહો ગયો ક્યાં? ડોહા,
ડોશી, એ ડોશી, ઊભી થાય, તને દવાખાને લઈ જવી છે.
શું હે ડોહા? હા.
હા, દવાખાને લઈ જવી, ઊભી થા.
દવા લેવા નથી આવું.
તો હું ડોક્ટરને અહીં બોલાવતો હોઉં.
બોલાય તો જા.
નહીં ઊભી થાય?
ના.
હા, હું ડોક્ટરને બોલાવતો હોઉં.
હા જા.
મારું નામ શું? ઝીણો ડોક્ટર. એકવાર હમો કરું એટલે હમો જોઈ, બીજી વાર એને હમો કરવા આવું જ ન પડે મારી આગળ. પણ આજ કોઈ પેશન્ટ નથી આયા. આજના કોક આવી જાય ને તો સારું છે. હવે એટલે કોકનો ફોન આવતો લાગે. હલો, અંગોઠો મળી ગયો પગનો. હા, હાલો, હમણાં કલાકમાં આવી જાવ. એડ્રેસ કયો તમારું? કાંઈ વાંધો નહીં, હાલો.
જીના ડોક્ટર દવાખાને હોય થારું, વારી ખેલ બહાર ગયા જાય હે. જીના ડોક્ટર,
બોલો બોલો.
દવા લેવાની હે.
કોની? તમારી? બેહો બેહો, હાલો દવા દઈ દઉં.
મારી નહીં, ડોશીની.
તે આમ નામ પાડો તો કઈ ખબર પડે અમને.
હાલો અહીંયા
અહીંયા
ઘરે.
વાંધો નહીં, હાલો. કેટલી વાર લાગશે અહીંયા? પૈસા થોડાક જાજા થાય છે. અને
કાંઈ વાંધો ને, ભલે જાજા થાય. હાલો દવા દઈ દો, હાલો ડોશી ની આવીને.
એકની જ લેવાની હે ને દુશ્મન એકની જ?
હા, તાવ આવ્યો, હાલો.
સારું, હાલો.
જીના ડોક્ટર.
અરે ઝીણો ડોક્ટર, એક વાર દવા દઈ દે ને એટલે તાવ ઉતરી જ જાય એમ.
હા, નહીં ઉતરે તમને મારીશ.
કાંઈ વાંધો નહીં.
આવી ગયું ઘર ને, જો ડોશી પડી છે.
સારું સારું, હાલો.
કોણ હે?
એટલે આ ડોશમાને તે ટાંટિયો કાપવો જોઈશે, નકર આ ડેન્ગ્યુ તાવ ચડી ગયો હે.
એટલે ડોશી ટાંટીઓ ન કપાય કાકા.
અને ઊંધા માથાનો તાવ સીડો હે ડોશીને, જો માથામાં સીડો તાવ.
મારે મારે નથી લેવી જો આ દવા.
નથી લેવી?
ના, મન તાવ વિયો ગયો.
વીયો ગયો.
ટાટીયો કાપવાનું કીધું તા.
એવું ન હાલે ડોશમાં, ડેન્ગ્યુ તાવ છે, તમારે દવા તો લેવી જ જોઈશે.
ના, મને નથી લેવું.
અને એક કા ટાટિયો ને કા હાથ કાપવો જોઈશે.
મન તાવ જ નથી આવ્યો, હું વિયો ગયો.
એટલે ડોહા એક ટાટિયો ને કા એક હાથ તો કાપવો જ જોઈશે, નકર નહીં હરખું આવે ડોશી.
ડોશી ના પાડે કે હવે મને કાંઈ ના આવ્યો કે આ ટાટીયો નાખ કાપવો હોય
તો જો ડોશીને અહીંયા લાગ્યું હે, આ હંધાય હાથે પાતળા થઈ ગયા હે, અનશક્તિ આવી ગઈ હે.
તો તોય ડોશી નીંદ નાખવા હાટુ ઊભી થાય.
પણ ડોશીમાં ઉતાર્યો ને એમ નામ તાવ તો આવ્યો હે એટલો ડેન્ગ્યુ.
મન નથી આવ્યો સાહેબ.
એટલે ડોહા નહીં માને ડોશી.
તો નીંદ નાખવા જવા દઉં એક વખત.
આ તો તમે કયો એમ હાલો બસ.
હાલે નીંદ નાખીએ ડોશી જા.
કાંઈ તાવ ન તાવ તો હું ઢોંગ કરતી ખોટકા કામ ન કરવું પડે ને એટલે હમણે નાખી એવું જો નહીં.
તો નાખતી આય.
હા, જાઓ હું ડોહા. ડોહા.
નો ઉપડી ને એટલે જ કહું કે તું માંદી હતી.
ના. ઓકે.
પાછી ખાટલામાં હુઈ જા, જા. ડોક્ટર આગળ દવા જ લેવડાવવાની તને.
આઈગું કેવું ડોહા?
અરે ડોક્ટર, હવે ડોશી ગમે એ કે તું દવા દઈ દે.
તો હવે બાટલો ચડાવવો જોઈશે.
ના, માર બારલો ને સરાવો ડોહા.
બાટલો ચડાવવો જોઈએ ને ડોક્ટર કે એટલું જ માનું કે નહીં માનું?
ના.
તો ડોક્ટર કેમ કરી દે હાલ તું.
કઈ વાંધો નહીં.
તો હું તો ખરી પેલા
બાટલો તો ચડાવવો જ જોઈશે.
બાટલા ડોશી ના પાડે હે પણ.
જોવા દ્યો, જો હાલશે તો જો બાટલો નહીં ચડાવ્યો હો.
હા
પછી મોટું ફાળો જોઈએ. હાલો નાની શરમાં હાલશે એટલે વાંધો નહીં આવે.
ના, મન બીક લાગે.
અંગીશન માર દ્યો.
અને સર તો મારું જ જોઈશે.
મન બીક લાગે ડોહા, હું ભાગી જઈશ ને કઈ.
ભાગવાન ન ખાલી અંગીશન મારે ખાલી કીડી હે ને બેટકું ભરી એટલું જ લાગે.
ના, મને મારે હજી સન્નસ મારું, હું જાઉં.
આ નહીં હુઈ રે.
તો ડોહા આ પાન હે ને ખમણીને હે ને આ ડોશીને ખવડાવી દ્યો, નકર એમનામ ખવડાવી દ્યો તો હાલશે.
કાંઈ વાંધો નહીં, તો લાવો ઈ પાન, હાલો ડોશી ની ઈ ખવડાવી દે.
અને એક અનિક્ષર દઈ દે.
હા એક અંગીશન દઈ દે. હારે હારે
ના, હજી સન નહીં દઉં હો ડોહા.
હાલો ડોશમાં હોઈ જાવ, નો લાગે અહીંયા કાંઈ નો થાય.
હુઈ જાય ડોશી હાલ.
ના.
હાય રામ થોડીક
હાથમાં દઈ દે, લાવો અહીંયા.
આ લાગ્યું એ ડોહા, લાગ્યું.
દેવાઈ ગયું, દેવાઈ ગયું ડોશમાં હવે.
દેવાઈ ગયું હવે.
કેવું લાગ્યું?
તો વાર લાગી કાંઈ.
અને 5000 બિલ લાવો હાલો આપણું હવે.
હાલો આમ સાઈડમાં હું તમને બિલ દઉં. હાલો
હાલો
ઘરે કેદુનો ગયો ન હાયલો જાવ, શું કરતો હોય આ માયદો પાગલ બોલો બંધ રાખે, કેદુનો ભેગો નથી હવે, શું કરતો હોય? લાય આજ આટો મારતો આવું, કેદુનો ભેગો નથી, 2 મહિના 3 મહિના જેવું થઈ ગયું.
ભીખલો ગયો અહીંયા ને અહીંયા રહ્યો. આ 2 દી થઈ ગયા મારા ટાંગા દુખે, હજી આવ્યો નહીં. ઈ મેં તો કહેતો કાલ આવું ડોક્ટરને લઈને, હજી આવ્યો નહીં. પીડા બહુ થાય હો. આ તડકો માથે એટલો આવી ગયો હે. લાય હળવું હળવું ઓલા ખાટલે તો વિયો જાવ, હલાય છે નહીં પણ તોય હાલવું પડશે હવે. આ કઠણા હે. આ હા હા, આ ભીખાની કઠણા હે. ભીખો આવતો નહીં અને આ લંગડા કરી નાખ્યા ટાંગા.
હાલ હાયલો જાવ.
આમાં કેમ હુવાય? આ ટાંટિયા દુખી એટલા એ રેવાતું ના હો. હા.
કા છગન, કેમ હું તો?
આવો આવો બાપા.
કા છગન,
અલા કાકા આવા છે. નાનજી ક્યારે આવ્યો ડાયરેક્ટ?
શું થયું હવે?
હા, એના ટાંટિયા દુખે કાકા.
હા, એ કે લાય સગન આગળ 3 મહિના ગયો ને લાય આટો મારતા આવું.
પણ એમ નહીં આવે નાનજી, માણા કહે કે આમ ટાંટિયા શેટા રાખ, મારે બેહવું છે.
એલા ભૂલી ગયો સગન હવે કાકા.
તું આવી ડાયરેક્ટ માથે. ઓ બાપા,
હે સગન,
રેવા દે ઘડીક, રેવા દે.
શું થયું આ?
ઓ બાપા,
હે કે તો ખરો કાકા, તારે ફોન તો કરે ને મને, આ શું થયું આ?
ઓ બાપા, એલા પડી ગયો તો.
તે કાકા કેવું રહ્યું ને, નહીં ફોન કે નહીં કાંઈ.
એલા ઓલો રહ્યો ને ભીખલો, આઈને એક વાર હાંઠિયો કરીને પાડ્યો અને ડોશીએ ધક્કો મારીને પાડ્યો.
હા,
આ બે માણાએ મારા ટાંટિયા બે.
તે કાકા મને કીધું નહીં ને કે બે નું બળે ને બળે પાડ દે.
પણ આમાં શું કરવું, જો ઊભો થઈ શકતો નહીં એટલે આ સૂતો તો.
તારી આગળ ફોન તો કાકા, ફોન તો કરે ને મને.
એટલે એવું કાંઈ યાદ ન આવે, આ બધી પીડા કરે હે. હવે તું કાંઈક કર લે. આ હુવા દી જવા તો નહીં ઘડીક વાર ટાટિયા ને હો.
ઓમ તો સારું હે ને,
ઓમ હવે જો આ પડ્યા હે ખાટલામાં, ઓમ તો કે સારું હે ને.
આમ તો આમ
ઓ બાપા, એટલે ના પાડી તને કાકા અહીંયા અડવાની, તોય મેં તો અડે.
પહેલા જોવું પડે ને સગન.
લે પણ આવા નાગી નો આવે કાકા બે હોય મારા ઘરે, અડતો નહીં હવે.
વાહ, એક કોઈ તો તારા ઘરે ખબર કાઢવા આવીને કે બેહાય નહીં.
ભીખોની ક્યાં ગયા?
હવે આ પાટો બંધાવા લઈ ગયા મને. લે, આ હવે રેવાતું નથી હો.
ભીખોની આવે કે આવતા જ નહીં?
ભીખો મને હે ને કાલનું કઈ ગયો, પણ બે દી થઈ ગયા, હજી આવ્યો ના.
ન આવ્યો?
હા, મારું બેટું રેવાતું ના હવે હો.
એવું હે? તો
એમાં માથે જાય તો ત્યાં આવીને દુખાય નાનજી.
હવે મને સગન ખબર નથી, એવી ખબર હોત તો હું તને કેદું ન લઈ જાત દવાખાને.
બાપા, રેવાતું નથી હવે.
તારા સગન મારે તારે પીપળીનો સાયો હારો ટાટો નહીં?
આ જો અહીંયા પેલા હૂતો તો હંજો તડકે લાય પીપળના સાંયે જઈને હુઈ.
આ સાયા હુએ ને એટલે દા
એટલે આવ્યું કરું યાર તો નાનજી અહીંયા ઘડી ખાઈને આ આઈડો આ આઈડો ખબર દુખે તો
પેલા આ તું કાકા ટાટા સાયાનું કહે ને મને યાદ આવી જાય. પગ હું
આ જોજે, એટલે આ કોણી હો તો સોલાઈ જઈ હતી, કહેવાનું ભૂલાઈ ગયું.
મારા બાપુના પેલા પગ બહુ કચસતો હતો ને એટલે યાદ આવી જાય હો મને.
પણ હવે આપણે ઓલા ઝીણા ડોક્ટર યા ને એને બોલાય. હવે આ જો પીડા સહન થતી નથી હો.
ઓલો ઝીણો ડોક્ટર એ તો કાકા મારો જીગરી ભાઈ બને સગન.
હા ભાઈ બેન તમારો. હા તો લે લે, એટલું કામ કર, બોલાય બોલાય, ફોન કરે ને ક્યાં હે
એ ડાક્ટર ને આમ બે એક સ્કૂલમાં ભણ્યા બે.
હે તો ઈ ડાક્ટર બની ગયો ને તું અભા.
હા લાય ફોન કર. મારે એલા ધંધો એવો રહ્યો એટલે પછી.
હા ઈ કે ધંધા એવા
એ હાલો, ક્યાં હતા ડાક્ટર? ભીખાભાઈ ઘરે. અહીંયા આપણે ઓલા સગન ને દવા લેવાની, ટાંગ ઓલો થઈ ગયો છે. હાલો અહીંયા આવું ભીખાન ઘરે. અહીંયા હા ભીખાન ઘરે
ક્યાં હે, ક્યાં હે ભીખાન કરે તે એની પાસે ખર્ચો લેવાનો. બોલાય બોલાય એને અહીંયા બોલાય, આપણે અહીંયા.
હું લેતો આવું, હું આવું. હાલો અહીંયા આવું. હાલો
હા લઈને આવજો હો પાછા.
કાંઈ વાંધો નહીં.
ભીખા આગળ તો ખર્ચો લેવાનો, એને જ બધું કર્યું છે, ભાંગી નાખ્યા ટાંટિયા મારા.
એવું બેન લેતો આવું, ડોશીને ને ડોહાન બેન
બધાને લેતા આવો, ડોશીને પણ ડોશી પડી કે નહીં લાગ્યું હોય ને.
ભીખા દો ત્યારે એની ખબર કાઢતો હું ને અહીંયા કેદું ગયો ને.
હા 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 જા.
તમારા હંધે એની હું આવા જ ધંધા હોય.
3000માં નો હાલે. મેં તને ભીખા ડોહા કીધું તું મારે 5000 પૂરેપૂરા જોઈશે.
તમારી આગળ 3,000 રૂપિયા જોઈ લે અત્યારે.
એ હું એલા ભીખલા હાજે ભળવાય
મેં અહીંયા તને બોલ,
એની ભળવાય
એટલે આ ડોહો પૈસા નથી દેતો.
કા
કાકા દવા દીધી દુશ્મન તો પૈસા નથી દેતો.
આમ થોડું હાલે કાકા, કામ કરાવી લ્યો નો દ્યો તમે પૈસા એમ.
તો હું કહું તો દઉં તું.
હા અને ઓલા સગના નું તમે બે કીધું ડોસી ડોહાય ઈ કે ઓલા ભીખલા ને ડોસી બે મને માર્યો ટાંગો.
મેં કાંઈ નથી કર્યું સગના.
અય ડોહા, તમારી વાતો પછી કરજો, મારે હજી એક જગ્યાએ જવાનું હે.
એ ડાક્ટર સાહેબ હાવા ખાવ ને હવે ક્યાં મોડું થાય તમારે?
અરે મારે એક જગ્યાએ જવાનું હજી.
અમારી હારે આવવાનું હોય, સાયનસ જવાનું.
અય ડોહા, તમે પૈસા ચુકવો ને કાયો કા.
હાલો આ તમારા 5,000. હાલો
હજી થોડીક ટીપ દ્યો, ટીપ દ્યો.
હાલો આ ટી.
હાલો રેડી.
હાલો, અહીંયા સગનના ઘરે બેન આવવાનું.
ના, સગનના ઘરે હું નહીં આવી શકું.
કેમ?
એ પૈસા માગે ખર્ચાના.
હું બેઠો હોય ને.
તું બેઠો ને બેઠો રહેવાનો નહીં, ઓલો ખર્ચો માગશે મારી આગળ ડોક્ટર.
તારો ભાઈ નાનજી બેઠો અહીંયા મોરું હોય. હાલો હાલો ડોક્ટર.
હારું હારું, તમે ભાઈ બાજી લ્યો, હું જાઉં.
ના ના ડાક્ટર સાહેબ તમે આવો.
એલા, ને એની માને આ ડોહાએ ભરે.
હાલો ડોક્ટર, હાલો.
ડોશી લાગે એને રહેવા દે ને ડોશીના એને.
અહીંયા હાલો ને, અહીંયા થઈ જાય દવા. હાલો હાલો ડાક્ટર હાલો.
તમે મારા હાથ છોલી નાખ્યા ભાઈ ડોહા ડોહે કાકા.
અહીંયા અહીંયા રહ્યા નાનજી હોતક ઈ માજો કઈ ગયો હમણાં ડોક્ટરને લાવું પણ ઈ આવતો નથી.
બબડે શું આ માયદો.
હા જો ને, આલકોર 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 દેવ આલકોર.
એલા આને તો એક બાટલો ચડાવો છો.
આ એલા નાનજી આવે છે.
એટલે શું થયું એલા સગન?
આ કોણ છે એલા નાનજી?
એ ઓલા ડાક્ટર મારો ભાઈ બસ.
એ ઝીણા ડોક્ટર હે?
હા,
પણ કઈ તો બે
એટલે આને બે ત્રણ બાટલા ચડાવવા જોઈશે.
અને આ ભીખો કાકા આવતો નતો સગન. હો, આ ભીખો તો આવતો.
લ્યો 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 ડોક્ટર ગાયો કા જોવો જોવો જો
ચાર પાંચ બાટલા ચડાવી દે એટલે હરખું આવી જાય છે.
ડોક્ટર છે ને નાનજી, આ ડોક્ટર લાવ્યો ને આપણે ઝીણા ડોક્ટર કે ઈ મને બાટલાનું કા કે હે?
હા હા, એ ઝીણા ડોક્ટર મારા ભાઈ. તો ભાઈ આ તારે પીડા કેદું મને તે કીધું નહીં ને, આ એના તારે કા વાગ્યા.
તો નાનજી આ પગ ભાંગી ગયા હે, એમાં બાટલા નો ચડાવવાના હોય, આના પાટા પિંડી કરવાના હોય.
એટલે એ ભીખલા કેને આને
એલા
તે શું કીધું કે ખર્ચો હું દઈશ તો હાલે દઈ દે.
માર્યો પણ આ તારા ઘરે બેન લાવ્યો મારે આ બેન હમા કરવા.
આ બધા થઈને મને તારી દે ને, આ ટાંટિયા ભાંગ્યા હે ને આ બાટલા ચડાવવાના છે. લ્યો લ્યો ડોક્ટર સરખું જોવો.
તું મને સગન
આયા દુખે, આયા દુખે.
હા અહીંયા દુખે હે, અહીંયા દુખે હે.
હો સગન, તું મને રજા દે ને એટલે આ બેન પાડ દઉં મારી મારી.
એની પાસે પેલા ખર્ચો લેવાનો પછી મારવો ને.
એટલે તમારે અંદર મગજમારી કરવાની એક આનું પતાવવાનું હે.
હા હા લ્યો લ્યો ડોક્ટર સાહેબ,
હા
આયા દુખે, આયા દુખે.
આ અહીંયા દુખે ડોક્ટર સાહેબ, આ અહીંયા દુખે ડોક્ટર સાહેબ.
લ્યો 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 લ્યો, પીડા ના રેવા દે.
આ
એલા પીડા નથી સહન થતી.
ઝેરનો એક બાટલો ચડાવી દીધો ને
નાનજી બાપા, આને એક બાટલો ચડાવવો જોઈશે હારામ હારો.
ચડાવી દયો, એમાં કઈ મોરું હોય જ નહીં આપણે.
તો વાંધો ના, હાલો આવડો ચડાવી દઉં. હા,
અરે આવડો બાટલો હોય ડોક્ટર?
એક તો ચડાવવો જ જોઈશે.
ઉપર છે નહીં મારા કીધે.
આ કાકા
અને પાંચ અનિક્ષર કેટલા?
હા હતું તે કાઢી જ નાખ્યું અહીંયા.
ઈ બધું હવે હાજર થઈ ગયું, અડો માં દુખે હે.
આમ દવા દેજો.
ડોશી રેવા દે, ઓલા દુખે સગનાને.
બાટલો ચડાવી દઉં એક.
પણ આવડો મોટો નહીં સડે મારા કીધે, નહીં સડે.
એ નહીં ચડે તો
હાલ ડોશી આપણે ભાઈ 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 નથી દેવા પૈસા.
દવા દઈ દો, દવા દઈ.
ભીખલો નહીં. હાલ હું જાઉં.
પકડ પકડ એને.
તું ધોડ.
એટલે આ હંધાઈ ક્યાં ભાગ્યા કાકા? મારા પૈસા તો દેતા જાઓ ઓ નાનજી ભીખા. એટલે આ સગનો ભાઈ ગયો ટાંટિયા દુખતો દુખતો કરતો કરતો મારા પૈસા નો દીધા. હારું હાલો, હવે હું નીકળું.